કડાણા તાલુકાના દિવડા ખાતેની કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય સ્કૂલમાં બેટી બચાવો બેટી પઢાઓ યોજના જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. મહીસાગર જિલ્લામાં કડાણા તાલુકાના દિવડા ખાતેની કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય સ્કૂલમાં બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત PCPNDT Act, POCSO Act, cyber safety, good touch bad touch, social મીડિયાના ગેરફાયદા અને મહિલા લક્ષી યોજના અંગેનો જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. ડીએચડબલ્યુ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ, જેમાં હેલ્થ વિભાગમાંથી ઓફિસર દ્વારા પીસીપીએનડીટી એક્ટ વિશે અને એક્ટ વિશે, સામાજિક કાર્યકર સોનલબેન દ્વારા cyber safety, good touch bad touch, social મીડિયાના ગેરફાયદા, બાળ સુરક્ષાના પીઓ દ્વારા પોક્સો એક્ટ વિશે, ડીએચડબલ્યુ સ્ટાફ દ્વારા મહિલા લક્ષી યોજના, પીબીએસસીના કાઉન્સિલર દ્વારા મહિલા સહાયતા કેન્દ્ર વિશે, ઓએસસી કેસ વર્કર દ્વારા વન સ્ટોપ સેન્ટરની વિગતવાર માહિતી આપવામાં આવી તેમજ મહિલાલક્ષી યોજનાઓનું આઈસી વિતરણ કરવામાં આવેલ. રિપોર્ટર એમ કે ડિંડોર, કડાણા, મહીસાગર.